ગેરકાયદેસર રેતી ખનન મામલે ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા સહિત ગ્રામજનો મેદાને. છોટાઉદેપુરના ઝોઝ પોલીસ સ્ટેશન ખાતે ગ્રામજનો અને તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ આપ્યું આવેદનપત્ર. રાજેશ રાઠવાએ જણાવ્યું કે વીરપુર જૂથ ગ્રામ પંચાયતમાં સમાવેશ ગુડા ગામમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે. ખાન ખનીજ વિભાગના અધિકારીઓની મિલીભગતથી થઈ રહ્યું છે ગેરકાયદેસર રેતી ખનન. ગેરકાયદેસર રેતી ખનન તાત્કાલિક અટકાવવું જોઈએ. રેતી ખનન અટકાવવામાં નહીં આવે તો તમામ ગ્રામજનો દ્વારા રસ્તાઓ રોકવામાં આવશે. જે વાહનો દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવા આવશે તેને તોડફોડ કરવામાં આવશે, તેની જવાબદારી વાહન માલિકની રહેશે. જે રેતી ખનન કરવા આવે તેમને ફરજિયાતપણે તલાટીની મંજૂરી લેવી પડશે. જો રેત ખનન અટકાવવામાં નહીં આવે તો આગામી દિવસોમાં આંદોલન કરવામાં આવશે.
આજ રોજ વીરપુર જૂથ ગ્રામ પંચાયતના તમામ લોકો જે સમાવિષ્ટ ગામો, જેમાં ખોડવાનિયા, લગામી, ગુડા અને વીરપુર, આ તમામ લોકો ભેગા થઈને ખૂબ મોટી સંખ્યામાં અને જે વીરપુર જૂથ ગ્રામ પંચાયતમાં ગુડામાં છેલ્લા ઘણા વર્ષોથી, ઘણા સમયથી ગેરકાયદેસર જે ખનન થઈ રહ્યું છે અમુક અધિકારીઓના સાથ સહકારથી, તો આ ગેરકાયદેસરનું જે ખનન થવા જઈ રહ્યું છે તો એ ગેરકાયદેસરનું ખનન તાત્કાલિક ધોરણે અટકે અને આ જો અટકાવવામાં ન આવે તો તમામ ગ્રામજનો, એમાંથી આજુબાજુના વિસ્તારના લોકો પણ ત્યાં રસ્તાઓ પણ રોકવામાં આવશે. તેમજ જે ટ્રેક્ટર બહારનું, જે ગ્રામ પંચાયત સિવાયના જે ટ્રેક્ટર કે મોટા વાહનો જે ગ્રામ રેતી ભરવા માટે આવે છે એનું તોડફોડ થશે કાં તો એના સળગાવી પણ દેવામાં આવશે. એની સંપૂર્ણ જવાબદારી જે તે વાહન માલિકોની રહેશે. એટલે સમજી વિચારીને જ અમારા વિસ્તારમાં જે રેતી ખનન માટે ગેરકાયદેસર આવે છે એ લોકોએ ફરજિયાતપણે પંચાયતની તલાટી કમ મંત્રીશ્રીની પરમિશન લેવી પડશે. તેમજ જેને પણ ઉપયોગ કરવા માટેનો હોય એને પણ એને જરૂર પડે ત્યારે પરમિશન પણ લેવી પડશે. અને જે આવનારા સમયમાં જો આ કાયદેસર કાર્યવાહી ના થાય તો અમે ખૂબ મોટા પાયે આંદોલન કરવાના ચીમકી ઉચ્ચારીએ છીએ. તેમજ મહિલાઓથી લઈને યુવાનોથી માંડીને ગ્રામજનોથી માંડીને બધા જ લોકો આવવાની તૈયારી છે. આજે અમે સૌપ્રથમ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર રૂપે એક અમે કાગળ આપ્યું છે, જેમાં ઘણા બધા મુદ્દાઓ પણ લખીને આપ્યા છે. તો આ એક કાર્યવાહી જરૂર જણાય તે સમયસર લે એવી અમને ગ્રામજનો વતી આશા છે.